નિર્ભય, નિષ્પક્ષ, તટસ્થ, SAMARTHYA NEWS.
અમદાવાદના દસકોઈ તાલુકા ખાતે કુહા ગામની હદમાં આવેલ સત્વ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉન નંબર બી આડત્રીસ ખાતે રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝના નામથી વિવેકભાઈ પટેલ સરકારશ્રી જીપીસીબીના બનાવેલ કાયદાને ઘોડીને પી અને સરકારના કાયદા વિરુદ્ધ જઈ ગેરકાયદેસર રીતે ઓછા માઇક્રોનવાળી ઝબલા થેલીઓનું ઉત્પાદન બંધ ગોડાઉનમાં ધમધમી રહ્યું છે. છૂટક વ્યાપારી અથવા લારી પાથરણાવાળા પાસે અહીં બનેલ થેલીઓ ઝડપાય તો બે હજારથી લઈ દસ હજાર સુધીનો દંડ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમ કરતી હોય છે. પણ આવા મોટા મગરો કોના આશીર્વાદથી છટકી જાય છે? હવે જોવું એ રહ્યું કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આ વિવેક પટેલના રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝ વિરુદ્ધ શું અને કઈ કાર્યવાહી કરશે? અહીં તેમજ આવા અન્ય ગોડાઉનો કે જ્યાં ઓછા માઇક્રોનવાળી થેલીઓનું ઉત્પાદન ક્યારે બંધ કરાવે? હાલ જીપીસીબીના અધિકારીઓ આવી ગોડાઉનની ગેરરીતિ તપાસી નોટિસ આપી છે. હવે જોવાનું એ રહ્યું કે આવા યુનિટો ક્યારે બંધ થશે. SAMARTHYA NEWS, Kuha, Ahmedabad.
નમસ્કાર મિત્રો, SAMARTHYA NEWSના જે અત્યારે હાલ આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે અમદાવાદ શહેરના દસકોઈ તાલુકાના, કે જ્યાં કુહા ખાતે કુહા જીઆઈડીસી ત્યાં આગળ એક સત્વ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલું છે અને પ્લોટ નંબર બી આડત્રીસ જે આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો તે અત્યારે આપ બંધ હાલતમાં જોઈ રહ્યા છો. થોડી વાર પહેલાં આનું શટર ખુલ્લું હતું, શટર ખોલાવડાયું હતું.
સોલાવાળું.
તેમજ અંદર જે ગતિવિધિઓ ચાલી રહી છે તે સરકારશ્રીના બનાવેલ નિયમોને ઘોડીને પીને ગતિવિધિઓ ચાલી રહી છે કે એક તરફ સરકારે અમુક માઇક્રોનથી નીચેની ઝભલા બેગની થેલીઓને બેન કરેલ છે, એકસો વીસ માઇક્રોનથી નીચેની ઝભલા થેલીઓને બેન કરેલ છે, તેમ છતાં અહીં આ જે રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝ કરીને જે એક ફર્મ આવેલી છે જેના મૂળ માલિક છે વિવેકભાઈ પટેલ અને ત્યાં આગળ એક હાજર જે મેનેજર હતા હાકલભાઈ પટેલ કરીને, તે તેમના સગા હોય તેવું પણ તેઓ તેમણે જણાવેલું.
હા જા. હમ હમ.
અને આ જે ગાડી આપ જોઈ રહ્યા છો તે ગાડી પણ કદાચ એમના મળતિયાની હોય અને ખાસી વારથી અમારી ગતિવિધિઓ એટલે કે પત્રકારોની ગતિવિધિઓ ઉપર આ બે નંબરના ધંધા કરતા લોકો પત્રકારની ગતિવિધિ ઉપર નજર રાખી રહ્યા છે.
એમના એમના આવીને જતા. હમ હમ. હમ હમ. હમ હમ.
તે એક બહુ વિચારવા જેવી વસ્તુ છે.
હમ હમ.
હવે વિચારવાનું એ છે કે કોની રહેમ નજર હેઠળ, કોની કોના જોર ઉપર અથવા કોની પરવાનગી લઈ અને આ જે વિવેકભાઈ પટેલ રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝ કે જેઓ પ્લોટ નંબર બી આડત્રીસ સત્વ ઇન્ડસ્ટ્રીયલ કુહા ખાતે આ ચલાવી રહ્યા છે અને આની ઉપર કોણ રોક લગાવશે, ક્યારે રોક લગાવશે? અંદર જઈને અમે જ્યારે સ્થળ તપાસ કરેલી ત્યારે અંદર બેથી ત્રણ મોટા મશીનો ચાલી રહ્યા છે. મશીનની અંદર વર્કરો કામ પણ કરી રહ્યા છે, કાચો રો મટીરિયલ પણ અંદર છે, ખાસી માત્રાની અંદર અંદર જબલા થેલીઓનો સ્ટોક પણ પડેલો છે. તો આ માઇક્રોન કે જે બેન્ડ કરેલ છે, ઓછા માઇક્રોનવાળી જબલાની થેલીઓ કે એક તરફ મ્યુનિસિપલ તંત્ર તેમજ સરકારે આની ઉપર બેન લાવેલ છે, લારી અને ગલ્લાવાળાઓની જોડે બે હજાર, પાંચ હજાર, દસ હજાર જેવી મોટી રકમ દંડ રૂપે ઓછા માઇક્રોનની જબલા થેલીઓ વાપરવા અથવા આપવા ઉપર જો ત્યાં આગળ દંડનીય કાર્યવાહી સરકાર તરફથી અથવા તંત્ર તરફથી કરવામાં આવતી હોય તો આવા જે મોટા મોટા માફિયાઓ છે કે જે અંદર ખાને બંધ શટરની અંદર જો આવી મોટી કે જે બેન્ડ થયેલી થેલીઓનું ઉત્પાદન કરી રહ્યા છે તો તેમની સામે કેટલી રકમની જોગવાઈ થવી જોઈએ અને આ કેમ ચાલી રહ્યું છે તે એક બહુ મોટો સવાલ છે.
અત્યારે હાલ જીપીસીસીના બોર્ડ જે ત્રિવેદી સાહેબ એ અહીંયા આવી ચૂક્યા છે અને તેમણે જે ગોડાઉન એના ઓનર છે તેમની પાસે અને અધિકારીએ અંદર પૂર્તતાભરી તપાસ કર્યા બાદ અધિકારીના જણાવ્યા મુજબ એવું કહેવામાં આવ્યું છે કે એમનો જે પોલિથીનનો જે ગેજ છે, જે જબલા થેલીનો જે ગેજ હોવો જોઈએ કેટલા માઇક્રોનનો છે તેની એમણે તપાસ કરી સામગ્રી દ્વારા, તો પિસ્તાલીસથી પચાસ માઇક્રોનનું અહીંયા આગળ બનાવટ વિવેકભાઈ પટેલ દ્વારા અહીંયા ફેક્ટરી ધમધોકાળ ચાલી રહી છે તેવું જાણવા મળ્યું હતું અમને. અને તેને લઈ અને અમે જીપીસીસીના જે કાયદાનો કાયદાને ઘોડીને પી અને અહીંયા આગળ જોરશોરમાં ઉત્પાદન થતું હતું અને આગળ હવે જોઈએ કે તંત્ર આ અંગે શું કાર્યવાહી કરે છે.
વિપુલ બારોટ, SAMARTHYA NEWS, Kuha.